અરે હદ છે યાર. અરે સમજવાની કોશિશ કર, તું મારો જ ભાઈ છે ને કે મારો દુશ્મન છે? હું છે ને આ ઘરમાં નથી રહેવા માંગતી, એટલે મહેરબાની કરીને છે ને આજે આવજે આ ઘરે ને મને લઈ જજે. ફોન મૂકું છું અત્યારે. હા હા તો હોય યાર, જ્યારે જોવો ત્યારે બસ રાડો જ નાખવાની. માણસ છીએ, મશીન થોડી છીએ.
શું થયું ભાભી, કેમ આટલા બધા બોલો છો?
અરે શું કહું તને, આ પપ્પાએ તો છે ને હવે હદ વટાવી દીધી છે. જ્યારે જોવો ત્યારે બસ હાવ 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 કરવા જોઈએ છે એમને. મેં માની લીધી મારી ભૂલ હતી, મારાથી પંખો ચાલુ રહી ગયો હતો, મેં કબૂલ કર્યું કે પપ્પા મારાથી ભૂલથી પંખો ચાલુ રહી ગયો છે, સોરી. પછી શું કર્યું ખબર છે પપ્પાએ?
શું?
રાડો નાખવા લાગ્યા, કહે છે કે તમારાથી તો ભૂલ થયા જ કરે છે, દિવસમાં 10 વાર તમે ભૂલ કરો છો, ક્યારેક ફ્રીજનો દરવાજો ખુલ્લો રહી જાય છે, ક્યારેક પંખો ચાલુ રહી જાય છે, ક્યારેક ઇસ્ત્રી ચાલુ રહી જાય છે. જાણે કે આ દુનિયામાં છે ને હું ભૂલો કરવા માટે જ પેદા થઈ છું, અને સૌથી મોટી ભૂલ આ ઘરમાં આવી ગઈ.
અરે એટલે હદ છે ભાભી, આ માણસને પંખો ચાલુ રહી ગયો એમાં પણ આટલી બધી હું મગજમારી કરવાની જરૂર હતી? પણ ભાભી, આ તમે કઈ બોલ્યા કે નહીં એની સામે?
શું બોલે તંબુરો? મેં તો
મેં તમને ગઈકાલે જ કીધું હતું કે તમે એની સામે બોલજો, તમે જ્યાં સુધી ચૂપ રહેશો ને ત્યાં સુધી એ માણસ તાંડવ કરી જ જશે.
અરે પણ શું બોલવું, એમને બોલવાથી કે ફેર તો પડતો નથી ને. બસ એમને તો મનમાં જે આવે એ બોલવાનું જ છે ને, પોતાની મનમાની કરવાની છે. અને પાછા મને સલાહ શીખવણ આપે છે કે તમારા પતિઓને કહો કે 30-40 હજાર કમાઈને લાવે તો મને પૈસા વાપરવામાં કોઈ વાંધો નથી.
ઈ પતિઓની તે જીભડી લબારા મારે છે એનું શું કરવાનું? ટકે ટકે નવું નવું ખાવા જોઈએ છે એનું શું કરવાનું?
એ જ તો વાત છે ને, એટલે જ તો આપણને બ્લેમ કરે છે કે તમે તમારા પતિઓને સમજાવતા નથી, મારા દીકરામાં ખામી છે, તો એમાં આપણે શું લેવા દેવા?
જો ભાભી, મને તો લાગે છે આ માણસ એમનેમ નહીં સુધરે, કંઈક તો એક્શન લેવું જ પડશે. અને છે ને હું તો તમને કહું છું, હવે તમને એક પણ શબ્દ કહીને તો એને આમ ચપટી વગાડીને જવાબ આપતા શીખી જાઓ તમે, તો જ એ માણસની શાન ઠેકાણે આવશે.
મારે કોઈ ચપટી નથી વગાડવી અને કાંઈ નથી બોલવું. મેં તો મારા ભાઈને ફોન કરી દીધો છે, પણ એ નકામો ના પાડે છે કે તો આપણું સાસરું કહેવાય ને આપણું ઘર કહેવાય, ત્યાં જ રહેવાનું છે. બાકી તો જો મારો ભાઈ મારા સપોર્ટમાં હોત ને તો ક્યારે આ ઘર મૂકીને વહી ગયો હોત.
અરે ભાભી, અહીંયા તમે જતા રહેશો તો હું અહીંયા લમણા હું લેશ આ લોકો સાથે? એકલી એકલીને મારે લડવાનું અહીંયા?
તું તો કહે છે ને કે તું બહુ બહાદુર છે, હું તો આમ કરી દઈશ ને તેમ કરી દઈશ ને.
અચ્છા, એટલે હું એકલા માટે લડું છું? હું તમારા માટે પણ કહું છું, એટલે તમારે અહીંયાથી છટકી જવું છે એટલે આખે હું એકલી ચડું. એ હા, મારી મોટી વહુ તો બહુ સારી છે, એવું થાય કે?
ના ના, એવો કોઈ મતલબ નહોતો. પણ જો તું પણ છે ને શાંત થઈ જા. આ લોકોની વાતમાં છે ને આપણે બોલીને છે ને ખાલી મોઢા બગાડવા જેવી વાત થશે, ઘરમાં બબાલ થશે, બીજું કાંઈ નહીં થાય. અને આ વાત તું જેટલી જલ્દી સમજી જાય ને એટલું વધારે સારું છે. આ તારો મગજ છે ને એને શાંત કરી નાખ.
શાંત. અને આ બાબતે ભાભી ઇમ્પોસિબલ જ છે, એ તો ભૂલી જ જાઓ. અને હું તમને એક વાત કહું, તમે છે ને ભાભી આ બાબતે હવે ચિંતા કરવાનું છોડી જ દો, કેમ કે હવે મેં નક્કી કરી લીધું છે કે એની શાન કેમ ઠેકાણે લાવવી. અને તમે જો હવે તો હું પપ્પાની સામે કેવી બોલું છું ને જોઈ લો, હવે મારે મર્યાદા મૂકીને બોલવું પડશે ને તો પણ હું બોલીશ, પછી ભલે એને જે સમજવું હોય તે સમજે.
જો પપ્પાનો સ્વભાવ એવો છે, હું માનું છું, પણ એમની સામે આવું બધું બોલવાની જરૂર નથી. ગમે એમ તો ઘરના વડીલ છે ને. હવે તું પપ્પાને કહીશ, પપ્પા જઈને સાગરભાઈને કહેશે, અશોકને કહેશે, અને ખાલી ખોટું ખાલી ખોટું તારે જ બાંધવાનું થશે બધાની સાથે.
અરે જે કરવું હોય તે કરે, જેવું વર્તન કરવું હોય એવું કરે, હું શું કામ સહન કરું?
મને તારો મગજ ખબર છે, તને તરત ગુસ્સો આવી જાય છે, તને તરત ગુસ્સો આવી જાય છે, હાઈપર થઈ જાય છે. પણ જો શાંત થઈ જા, મારી ભૂલ થઈ ગઈ કે મેં આવીને તને કીધું.
હા, સપોર્ટ કરે ને ઉપરથી ખરાબ પણ અમે જ લોકો.
હા, મને થયું કે મને મારવાની છે.
ભાભી એટલી બધી પણ ખરાબ નથી. હું તમને કહું છું ને કે આપણે બધા ભેગા થઈને બોલીએ તો પપ્પાને ખબર પડશે કઈ. આ ઘરમાં હું રૂપિયાની જરૂર મારે એકલીને છે? હું એકલી પૈસા માંગી લઈશ ને મને મળી જશે તો તમે શું કરશો? તુંબડી લઈને ભીખ માંગવા જશો બા?
નહીં જાઓ, પણ આ બધું છે ને ખાવા દવા મેં કરી લીધા હતા. પપ્પાને આનાથી કાંઈ ફેર નથી પડતા. પેલા હું પણ પપ્પાની સામે એક બે વાર બોલી હતી, પણ કાંઈ ફાયદો થયો નહીં. પપ્પા આજે આ પાડે ને કાલે હતા એના ઈ.
ઈ માણસને જીભના શબ્દો સંભળાય એવું લાગે છે? ના, ઈ નહીં સુધરે. એની સામે એના જેવી જ લેંગ્વેજ યુઝ કરવી પડશે. હવે તમે જો આ ઘરમાં શું થાય છે, ભલે મહાભારત સર્જાવવું હોય તો સર્જાય, હું લડી લઈશ, બાકી આ માણસને તો હું સીધો કરીને રહીશ. તમે જોવ ને,
કરજે કરજે, તારે જે કરવું એને કરજે, પણ એક કામ કર, પેલા આ બાબતે તો સાગરભાઈ સાથે વાત કરી લે. હા, એ જે કે એમ પછી કરજે. વાત કરવામાં શું જાય છે?
એની સાથે મારે વાત નથી કરવાની, એને મારે કહેવાનું છે કે હવે હું એક્શન લેવાની છું, જે થાય તે ફોડી લેજો. અને હા, વાત તો હું એને કરીશ જ, પણ ડાયરેક્ટલી કહેવા માટે કે ચાલો પપ્પા પાસે, અને જો એનો હાથ પકડીને ઢસડીને પપ્પા પાસે લઈ જાઓ અને એની હાજરીમાં તમે જો પપ્પા પાસે પૈસા માગું અને પછી જો તમે તાંડવ કરું, એ નાચે છે તો હું કેમ ના નાચું ઘરમાં?
બરાબર છે, point. All the best, best of luck.
છટકી નથી જવાનું, તમારે રહેવાનું છે સીનમાં. હા,
શું વાત કરે છે? મને યાદ આવ્યું, હું છે ને ગેસ ઉપર દૂધ મૂકીને આવી છું, ઉકળી જશે ને પપ્પા બોલશે વધારે. હા ને.
ઉકાળો ઉકાળો, તમે લોકો દૂધ ઉકાળો, આવવા દે સાગરને. હવે હું કેવા ઉકાળા કરું છું ને એ જો તમે.
હદ કરે છે આ લોકો. ફ્રીજ પંખા ચાલુ રાખે તો બિલ વધારે આવે જ ને.
હા, જય શ્રી કૃષ્ણ પપ્પા.
હા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો છો પપ્પા?
આ હિસાબનો સરવૈયો કરું છું. કરિયાણાનું બિલ, લાઇટ બિલ, ટોટલ કેટલો ખર્ચો છે એ બધો.
હા, પપ્પા, આ વખતે વેરા બિલ આવ્યું હતું તો એ ભરાઈ ગયું?
હા, વેરા બિલ ભરાઈ ગયું, લાઇટ બિલ ભરાઈ ગયું, કરિયાણાનું બિલ ભરાઈ ગયું.
હમ.
પણ તમે બંને અહીંયા મારા માથા માથે ઊભા રહી શેના ઈશારા કરો છો?
પાણી. હા, અરે ઈશારા, ના ના, ઈશારા શેના કરીએ વળી? શું કામ ઈશારા કરીએ? ના ના, આપણે ઈશારા કરતા હતા? નતા કરતા. આ તો મારે તમારી સાથે થોડી વાત કરવી હતી ને એ માટે અમે લોકો આવ્યા હતા. અને શું વાત કરવી છે ને એ સીતા કે છે. સીતા કે પપ્પાને શું વાત કરવા આવ્યા હતા આપણે?
હા પપ્પા, એમાં એવું છે ને કે આ મહિનામાં કાશ્મીર અને બાલી જવાના ટૂર થાય છે, તો અમારે 2 લાખ રૂપિયા જોઈએ છે. અમારે બંનેને જવું છે ફરવા, એટલે તમે અમને પૈસા આપો તો અમે જઈએ.
અચ્છા, તમે બંને મને ગાંડો અને મૂરખ સમજો છો?
હમ.
અરે પપ્પા, કેવી વાતો કરો છો તમે? ગાંડા અને મૂરખ કઈ રીતે?
કારણ કે તમે બંને અહીંયા આવ્યા ને ત્યારના ઈશારા કરતા હતા ને ત્યારે મને સમજાઈ ગયું કે આ ઈશારામાં મારી ટાલ પડવાની છે. પણ દીકરા, હું તમારો બાપ છું, હું બધું સમજી શકું છું.
અરે ના પપ્પા, એવું કઈ નથી. આ તો અમારા લગ્ન થયા ને પછીના ક્યાંય ક્યાંય અમે ફરવા જ નથી ગયા, તો અમે વિચાર્યું કે આ વખતે જઈ આવીએ એમ.
હા.
અને એ પણ કાશ્મીર અને બાલી, આ બે જગ્યાએ એક જ વ્યક્તિ લઈ જાય છે અને 2 લાખમાં.
હમ.
બાકી તમે આમ અલગ અલગ રીતે જવાની કોશિશ કરો ને તો બહુ મોટો ખર્ચો આવે, પણ આ 2 લાખમાં બે જગ્યાએ જો ફરાઈ જવાતું હોય ને તો બહુ સારી વાત કહેવાય.
અને પપ્પા, 2 લાખ રૂપિયા કોઈ રકમ મોટી નથી આપણા માટે, એ તમને પણ ખબર છે. અને હા, અમે પણ તમારા જ સંતાનો છીએ. તમે શું અમને 2 લાખ રૂપિયા ના આપી શકો?
શું કીધું? 2 લાખ રૂપિયા મોટી રકમ નથી. આ તમારા પતિદેવ છે ને, એમને પૂછો કે 2 લાખ રૂપિયા કમાતા એને કેટલો ટાઈમ લાગે છે. કારણ કે એ છે ને પહેલી તારીખથી 30 તારીખ સુધી કામ પર જાય છે ને ત્યારે કેટલો પગાર લાવે ખબર છે? ખાલી 20,000 રૂપિયા પગાર લાવે છે. એટલે 20,000 રૂપિયાના પગારમાં તમે 2 લાખની ગણતરી કરતા હો તો કેટલા મહિના કામ કરે તો 20,000 આવે, 2 લાખ આવે?
એ તો તમે એની ઉંમરના હશો ત્યારે તમે પણ એટલું જ કમાતા હશો.
બસ વહુ, બસ બંધ કરી જાવ તો સારું છે.
મને એક વાતની ખબર નથી પડતી કે જ્યારે પણ અમે પૈસા માંગીએ ત્યારે તમારો પારો ઊંચો કેમ ચડી જાય છે?
પારો મારો ઊંચો એટલા માટે ચડી જાય છે કે મારા છોકરાઓ કામમાં નકામા છે અને મારા પૈસા વેડફાઈ જતા હોય ને એટલે મારો પારો ચડી જાય છે. સમજાય છે?
એ તો આજે નહીં તો કાલે એ તો કમાતા તો શીખશે જ ને, તો હું એના કારણે અમારે પણ ભોગવવાનું?
એની ઉંમર કેટલી છે ખબર છે તને? 25 વર્ષનો થયો છે. ક્યારે કમાતા શીખશે? 40 વર્ષનો થાય ત્યારે?
એ શીખશે ત્યારે ઘરમાં આપશે જ, બરાબર છે? પણ ફિલહાલ મને અત્યારે પૈસા જોઈએ છે 2 લાખ રૂપિયા, અને હું પૈસા લીધા વગર સાગર નથી જવાની અહીંયાથી.
2 મિનિટ શાંતિ તો રાખ. હું વાત કરું છું ને પપ્પા જોડે. જુઓ પપ્પા, એવી વાત નથી. માનું છું કે મારી અને મોટા ભાઈની આવક એટલી નથી, પણ હવે તમે તો અમારા બાપ જ છો ને, મતલબ અમારા પિતા જ છો ને, તો અમારી જરૂરિયાત પૂરી કરવી એ તમારી પણ તો ફરજમાં આવે છે ને, ના આવે?
હા, હું તમારો બાપ છું અને મારી ફરજમાં આવે હું પૂરી કરીશ. પહેલા તમે તમારી ફરજ કરો, પૂરી કરો તમારી ફરજ.
મેં વળી કઈ ફરજ ચૂકી ગયા છે?
વાહ, આ તારા ઘરના એટલે કે આ સીતાઓ મારી સામે ઊંચા અવાજે બોલે છે તો તારી ફરજ નથી પડતી કે ભાઈ તું શાંતિ રાખ, આ પપ્પા છે, ઘરના વડીલ છે, એની સામે ઊંચા અવાજે ન બોલાય એવું કહેવાની તારી ફરજ પડે છે?
ફરજ તો તમારી પણ પડે છે પપ્પા, બરાબર છે કે ઘરમાં જરૂરિયાત પ્રમાણે પૈસા જોઈએ અને તમે નથી આપતા, એ તમારે ના આપવા જોઈએ? અને જ્યારે અમે અમારા હક માટે પૈસા માંગીએ ત્યારે તમને વહમું લાગે છે?
બસ કરી જાય વહુ, મારા સામે ઊંચા અવાજે નહીં બોલવાનું. આ તારી સાસુ છે ને એ અડધી ગરડી થઈ ગઈ છે, છતાં એ મારી સામે ઊંચા અવાજે કોઈ દિવસ નથી બોલી, અને તું કાલ સવારની આવેલી મારી સામે ઊંચા અવાજે બોલે છે.
કેમ કે એ તમારા વાઈફ છે અને હું તમારા છોકરાની વાઈફ છું. અને જ્યારે તમે મને જોવા આવ્યા ત્યારે તમે નહોતું જોયું કે મારા બાપના બગીચામાં હું કેમ ઉછળતી હતી?
તો બાપને કેવું તું ને કોઈ એવા જગ્યાએ આપે કે જ્યાં રૂપિયાની રેલમ છેલમ હોય અને તમે રૂપિયામાં આરોટતા હો ત્યાં આપવી જોઈએ ને.
મારા પપ્પા વિશે કઈ બોલો એના કરતા બેટર છે કે તમે ખુદને જોવો, કેમ કે મારા પપ્પાએ મારા શોખ પૂરા કર્યા છે, જ્યારે તમે તમારા સંતાનોના શોખ પૂરા નથી કરી શકતા.
બસ એ બહુ ઊંચા અવાજે નહીં બોલવાનું. સાગર, તું અહીંયા મારી બાજુમાં ઊભો છે, આ તારી બે પૈસાની બાયડી તારા બાપ સામે ગમે તેમ બોલે છે અને તું ચૂપચાપ ઊભો છે.
અરે પપ્પા, પણ આમ જોવા જઈએ તો એની વાત પણ ખોટી તો નથી જ ને.
કેમ ખોટી નથી એટલે? કેમ ખોટી નથી એટલે?
અરે પપ્પા, આપણે ભગવાનની દયા છે, હા, ખાધે ખોટ નથી, પૈસામાં પૈસાની શાંતિ છે, છતાં પણ તમે અમને લોકોને વાપરવા રૂપિયા નથી આપતા.
પૈસાની શાંતિ છે ને એનું પણ એક કારણ છે દીકરા, સમજો. મેં આજ સુધી મજૂરી કરી છે, ઓફિસમાં કામ કર્યા છે, નોકરી કરી છે અને રૂપિયા ઘરમાં લાવ્યો છું અને એના પેન્શન આવે છે અને એ પૈસામાં તમે રાજ કરો છો. અને આમ બેઠા બેઠા ખાશો ને તો આ ધનના ઢગલા જે ભેરા છે ને એ ખૂટી જશે. કહેવાય છે ને કે રાજાના રજવાડા પૂરા થઈ જાય બેઠા બેઠા ખાવ તો.
એ પણ
એટલે જ્યારે હોય ત્યારે તમે મજૂરીના કેમ ઢોલ વગાડો છો? હું અમને ખબર નથી પડતી કઈ રીતે પૈસા કમાવાય એ?
અવાજ નીચો રાખીને બોલ.
અવાજ નીચો નહીં રહી પપ્પા, કેમ કે હું આ ઘરમાં નોકરાણી નથી.
કેમ
મેં તમને કીધું ને, મને પૈસા જોઈએ મતલબ જોઈએ. અને સાગર, સમજાવી દે તારા પપ્પાને કે હું પૈસા વગર અહીંયાથી નહીં જાઉં.
અરે જો સીતા,
પૈસા પૈસા નહીં મળે, તારા જે થાય એ કરી લે જા.
તો આવી આવી ખોટે ખોટી ફાઈલોના ખોટે ખોટા હું બસ હિસાબ જ કર્યા કરવા છે તમારે. અને જો તમે તમારા સંતાનોની આવી જરૂરિયાત પૂરી નહોતા કરી શકતા તો એને પેદા જ કેમ કર્યા?
સીતા, બોલવામાં મર્યાદા રાખજે. હવે મર્યાદા ચૂકીને મારી સામે વાત નહીં કરતી. સમજાય છે તારી બાયડીને? હવે હું ડૂબો છે શું? લઈ જાય ને.
ચાલ સીતા,
સાગર, આનું પરિણામ સારું નહીં આવે. તારા પપ્પાએ મારા ઉપર હાથ ઉપાડ્યો છે.
એટલે પરિણામ સારું નહીં આવે તો શું કરીશ?
નહીં આવે, તમે જોઈ લેજો.
શું કરીશ? શું તો શું કરીશ તો?
મારા પપ્પાના ઘરે જતી રહીશ.
કેમ તારા પપ્પાની બીક મને નહીં બતાવતી? નથી ડરતો હું કઈ થઈ. જાય, લઈ જા તારી બાયડીને.
ચાલ ને હવે સીતા, શું મગજમારી કરે છે તું પણ?
આઈ ઉપર ગુસ્સો કરે છે. કમાતા શીખો પેલા, પછી ગુસ્સો કરજો.
હવે ઈ ઘડિયાળ ફિટ કરવા કાંઈ નહીં થાય. જે આ ખોટું થાય છે એમાં ધ્યાન દે ને.
વાહ, એટલે ધ્યાન મારી જ દેવાનું. તમે મોટા છો પણ એટલા જ ખોટા છો, કઈ કામના નથી.
મારી વાત હા ભાઈ, હું કાંઈ કામનો નથી, પણ મારી વાત સાંભળ તું. આ પપ્પા પાસે એટલી મિલકત છે, બેંકમાં એટલી બેલેન્સ પડી છે, બરોબર? કોના માટે? આપણી માટે જ પડી છે ને. તોય આપણને છૂટથી રૂપિયો વાપરવા કેમ નથી દેતા?
ભાઈ, મને ખબર જ છે કે પપ્પા પાસે શું છે અને શું નથી, કેટલી મિલકત છે, કેટલા રૂપિયા છે અને કઈ વસ્તુ કઈ જગ્યાએ પડી છે.
હા,
પણ ભાઈ, પપ્પા છે ને એક નંબરના કંજૂસ છે, કંજૂસ. આ ચીકણા છે. ચામાં માખી પડી હોય ને તો ચા ના ફેંકે, માખીને ફેંકે. એમાંના છે મારા બાપા.
હાચી વાત છે, પણ હવે આનો કાંઈક રસ્તો તો કરવો પડશે ને.
હા, રસ્તો તો કરવો જ પડે ને.
હે,
એના પણ ઓછું નથી કે તમે 5 રૂપિયા કમાવા તો છે નહીં આપણે, બસ ઘરમાં બેઠા બેઠા નખોદિયાની જેમ નખોદ કાઢવું છે ઘરનું, નહીં?
પણ હવે એટલી મિલકત છે આપણી પાસે તો કમાવાની શું જરૂર છે? એમ તું એ વિચાર કર ને.
હા, એ વાત એકદમ સાચી હા તમારી, કે આટલી બધી મિલકત છે તો કમાવાની શું જરૂર છે? કારણ કે પપ્પા તો આપણને વાપરવા માટે 5-5 લાખ આમ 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 રમતમાં ને રમતમાં આપી દે, નહીં?
વાત ઈ નથી, તું હજી વાત મારી સમજો જ નથી.
તો સમજાવો, મોટા છો તો મોટાનું કામ પણ કરો.
હું પેલા તો છે ને તું આ કામે જાશો ને એ બંધ કરી દે, મારી જેવો બની જા.
પછી લુખો, નકામો, બેકાર, ધંધા વગરનો, ઇજ્જત વગરનો, લાયકાત વગરનો.
હા, હવે આ તો અરે પણ તું આ શું બોલશો?
સાચું જ બોલું છું.
હા, બે પૈસા મારી પાસે આવે છે ને મારી કમાણીના, એટલે શાંતિથી જીવી શકું છું, જમી શકું છું.
કામે બામે ન જવાય, એટલે જ મને ઘરે બધા કહે છે કામે જા કામે જા એમ.
વાહ, જાણે હું કામે કામે જવાનું બંધ કરી દઈશ પછી તો પપ્પા એમ કહેશે, મારા દીકરા તું હવે કામે નથી જતો ને, એટલે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે, આજથી બધી મિલકત તમારી, બસ વાપરો.
બસ જો આ પોઈન્ટ ની વાત કરી, આમ કરીને એટલે આમ જ બોલશે, સમજો તું.
હા ભાઈ, મને ઘણીવાર એવું થાય છે કે આ ઉપરવાળાએ તમને મોકલ્યા તો ખરા, પણ આ ભેજામાં ભેજું નાખીને કેમ ન મોકલ્યા?
કેમ
ઘણીવાર એવું થાય છે કે તમારે ઉપલો માળ ખાલી છે, કોકને રેન્ટ ઉપર આપવો છે?
તું છે ને બોલવામાં ધ્યાન રાખ, તારો મોટો ભાઈ શું. હવે મારો હગો ભાઈ મારી ઇજ્જત નથી કરતો, બાયડી તો પછી ક્યાંથી કરે? એ આખો દી નકરી ટક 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 જ કર્યા કરે છે.
જો ભાઈ, ઇજ્જત કરવા માટે કે કરાવવા માટે છે ને એ લાયક પણ બનવું પડે. અને એ બધી વાત મૂકો, હવે બેયને મળીને છે ને કંઈક તો કરવું જ પડશે. હા, પપ્પાને છે ને બાટલીમાં ઉતારવા જ પડશે. જો આવું ને આવું ચાલતું રહ્યું ને તો મને નથી લાગતું કે પપ્પા કંઈ પણ આપણા હાથમાં આવવા દે. આ જ્યાં સુધી જીવે છે ને ત્યાં સુધી એની પાસે રાખશે અને મરી જશે ને પછી કોકના નામે કરતા જશે.
એમ ક્યાંથી નામે કરતા તા લે, આપણે બે એના દીકરા છે, વાત કરશો તે. અને હું શું કહું, આપણે એની પાસે જવાનું, લાવો અમારા ભાગનું કહેવાનું, બીજું શું હોય?
એ તમે કહેશો ને તમે
હા હું કે
પક્કું?
પાકું લે, તું ખાલી પાસે ઉભો રહેજે.
હા હા, તમ તારે મોરલ સપોર્ટ માટે હું 24 કલાક તમારી પાસે ઉભો રહું. બોલો,
હા તો વાંધો નહીં તમ તારે, હું બોલું.
કહેવાનું તમારે.
અરે હું બોલાય તમ તારે કે હું તમ તારે હું કામ ઉપાધિ કરશો?
હા, ચોખ્ખે ચોખ્ખું કહી દેવાનું કે જો પપ્પા, આ તમારી દાદાગીરી બહુ થઈ, બહુ તમે તમારું ચલાવી લીધું, પણ આજ પછી છે ને આ બધા પૈસા ઉપર અમારા બંને ભાઈઓનો હક લાગશે. બંને ભાઈઓનો હક લાગશે.
હા શું કહું, આ મારી આંગળીઓ કેદુની તરસે છે કે આમાં હોનાની વીંટી ક્યારે આવશે, પણ હવે આપણો બાપ માનતો જ નથી તો શું કરવું?
હા,
બાકી હવે છે ને, હવે સાનું મના બેસું ને તો હેરાન જ થાવું, સમજો તું.
સાચી વાત છે તમારી, કારણ કે હવે છે ને બહુ થયું, બહુ સહન કરી લીધું પપ્પાનું આપણે. હા, પપ્પાની વાત, હા, પપ્પાની મગજમારીમાં ને મગજમારીમાં એ દિવસ દૂર નથી કે આપણી પત્નીઓ આપણને છોડીને પોતાના પિયર જતી રહેશે.
સમજો મારી વાત સાંભળ, ઓ વાતની એક વાત, આ આપણી બાયડી અને બાપા ન્યા વહી જાય ની પેલા છે ને, હે આ આપણા બાપ પાસે જવાનું છે વટથી. તમ તારે બધું હું બોલાય અને સમજો ભાગય માગય એમાં તારોય ભાગ ને મારોય ભાગ, તમ તારે તું ખાલી છે ને મારી પાસે ઉભો રહે.
હા હા, વાંધો નહીં.
ઊભો રહે ને પાછો.
હા હા, કેમ નહીં, પણ બોલવાનું તમારે હો.
હા, બાકી હવે અરે બધું હું બોલે તું હું કામ બીસો?
હા, તો તમારી સાથે તમ તારે મોરલ સપોર્ટમાં ઊભો જ છું.
હા, હવે મારો ઓરિજિનલ મગજ છે ને એ વાપરવાનો ટાઈમ આવી ગયો છે. અત્યાર સુધી હું શાંત બેઠો હતો, સમજો?
સારું, મોટા ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
હા, બસ ખાલી તમારો સપોર્ટ જોઈએ છે. આમ પાસે ઊભા રહો ને એટલે મારે બધું આવી ગયું. બાકી તમને હવે બીવાન થતું જ નથી.
નથી થતું.
એ નકર આપણી આખી જિંદગી આવી રીતે જાય એમ.
હા હા, વાંધો નહીં, હવે તો ફોડી જ લેવું છે, કઈ જ દેવું છે, પણ બધું તમારે.
હા હા, તું હું કામ પણ એમ કેસો તમ તારે. હા, તારો મોટો ભાઈ કેવો છે ને હવે તને ખબર પડશે.
હાલો તો અત્યારે.
હા, હાલ.